માન દરવાજા ખાતેના ઝવેરીને ઠગ મહિલાએ રૂપિયા બાર લાખ આડત્રીસ હજાર રૂપિયાનો ચૂનો ચોપડ્યો છે. પોતે ગાંધીનગરમાં ડેપ્યુટી કલેક્ટર હોવાની ઓળખ આપી હતી, સાથે મીઠી મીઠી વાતોમાં જ્વેલર્સને ચક્રાવે ચડાવ્યો હતો. બાદમાં ઠગ મહિલાએ દાગીનાની ખરીદી કરી હતી, જોકે પેમેન્ટ કર્યા વિના દાગીના લઈ છૂમંતર થઈ ગઈ હતી, જેને સલાબતપુરા પોલીસે અંબાજીથી ઝડપી પાડી છે. સલાબતપુરા પોલીસ મથકમાં લંબે હનુમાન રોડના શુભલક્ષ્મી એપાર્ટમેન્ટમાં રહેતા મૂળ બનાસકાંઠાના ધાનેરાના લખાભાઈ મફાભાઈ રબારીએ ફરિયાદ નોંધાવી હતી કે તેઓ માન દરવાજા ખાતે ચામુંડા જ્વેલર્સ નામની ઝવેરાતની દુકાન ધરાવે છે અને ગઈ એકત્રીસમી માર્ચના રવિવારે સવારે પોણા અગિયાર વાગ્યાના અરસામાં એક મહિલા તેમની દુકાન પર સોનું ખરીદવા આવી હતી. મહિલાએ પોતાનું નામ હેતલ કુમારી સંજયભાઈ પટેલ જણાવ્યું હતું, સાથે જ બનાસકાંઠા પાલનપુરમાં રહેતી હોવાની વિગત આપી છે. સુરતમાં પોતે ફોર વ્હીલ ખરીદવા આવી છે અને ગત ઓગણત્રીસમી માર્ચે સહારા દરવાજાથી બારડોલી જતી વખતે જલારામ મસાલા પાસે મોબાઈલ ફોન ચોરી થઈ ગયો છે એ કેફિયત જણાવી હતી. હાલ તમારી દુકાને દાગીના ખરીદવા છે એવું કહ્યું હતું અને હેતલ કુમારીએ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ફોન ચોરીની ફરિયાદ કરી હોવાનો કાગળ બતાવ્યો હતો. મહિલાએ પોતે નાયબ કલેક્ટર હોવાનું કહ્યું હતું, તેથી મહિલા પર વિશ્વાસ બેઠો હતો. મહિલાએ રૂપિયા બાર લાખ આડત્રીસ હજાર ત્રણસો દસ રૂપિયાના દાગીના ખરીદ્યા હતા, પરંતુ પોતે રોકડ લાવ્યા નહીં હોવાનું કહ્યું હતું. સાથે મોબાઈલ ફોન ચોરી થયો હોવાથી બેંકનો ચેક આપવા કહ્યું હતું. મારા પર વિશ્વાસ રાખો, ચેક પાસ થઈ જશે તેમ પણ તેમણે કહ્યું હતું. તો બીજી તરફ મહિલા ખરેખર ડેપ્યુટી કલેક્ટર છે, તેમનો મોબાઈલ ચોરાયો છે કેમ તે તપાસ કરતા ઝવેરીએ સારોલી પોલીસ ચોકીમાં ફોન કરી તપાસ કરી હતી. પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ફોન ચોરીની ફરિયાદ હેતલ કુમારીએ કરી હોવાની વિગતો જાણવા મળી હતી. તેથી મહિલા પર વિશ્વાસ બેઠો હતો અને ઝવેરીએ બાર લાખ આડત્રીસ હજાર રૂપિયાના દાગીના આપી દીધા હતા. જોકે ઝવેરી જ્યારે ત્રણ એપ્રિલ બેંકમાં ચેક જમા કરવા ગયો ત્યારે તે ચેક બાઉન્સ થયો હતો. આથી ઝવેરીએ મહિલાને ફોન કર્યો હતો. મહિલાએ કહ્યું બેલેન્સ છે, તેથી એક ચેક બાઉન્સ નહીં થાય. ઝવેરીએ બાદમાં મહિલા ડેપ્યુટી કલેક્ટર છે કે નહીં તે અંગે તપાસ કરતા ગાંધીનગરમાં એવી કોઈ જ મહિલા ડેપ્યુટી કલેક્ટર ન હોવાની વિગતો બહાર આવી હતી. આથી પોતે છેતરાઈ હોવાનો ખ્યાલ આવતા જ ઝવેરીએ મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી હતી, જે ફરિયાદના આધારે સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી. ઠગ મહિલા હેતલ કુમારી અંબાજી દર્શને આવતી હોવાની માહિતી મળતા જ સલાબતપુરા પોલીસે અંબાજી પહોંચી જઈ ઠગ મહિલાને ઝડપી પાડી surat લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.